હાલ અમે ઊભા છે ઓએનજીસી બ્રિજ પાસે અને આ બ્રિજને 7 મહિનાથી વધુ સમય જે છે તે વીતી ગયો છે, તે છતાં પણ આની કામગીરી હજુ કાચબાની ચાલે જે છે તે ચાલી રહી છે. લોકો આ બ્રિજને કારણે ટ્રાફિક સમસ્યાનો સામનો જે છે તે કરી રહ્યા છે. એકમાત્ર બ્રિજ જે ઓએનજીસી બ્રિજ છે એ મુખ્ય બ્રિજ છે, જે જીઆઈડીસી અને સિટીને જોડતો આ બ્રિજ, અને આ બ્રિજ બનવાની લોકો રાહ જોઈ રહ્યા છે, કારણ કે લોકો ટ્રાફિકની સમસ્યાનો સામનો જે છે તે કરી રહ્યા છે. આ એક બ્રિજ જે સુરવાડી બ્રિજ છે જ્યાંથી લોકો જઈ રહ્યા છે, પરંતુ સિટીમાં જે ટ્રાફિક છે તે જેના કારણે ટ્રાફિકની સમસ્યા જે થઈ રહી છે. બીજી બાજુ જે પીરામણ ગામ છે તેનો જે મુખ્ય માર્ગ છે તે પણ બિસ્માર હાલતમાં છે, તેના કારણે પણ લોકો જે છે તે પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે આ ઓએનજીસી બ્રિજ છે કરોડોના ખર્ચે બનનારો આ બ્રિજ છે અને આ બ્રિજની રાહ જે છે તે જલ્દીમાં જલ્દી આ બ્રિજ બને એવું લોકો જે છે તે કહી રહ્યા છે, કારણ કે આ બ્રિજ મુખ્ય બ્રિજ છે અને આ 7 મહિનાથી વધુ સમય જે છે તે વીતી ગયો છે, પરંતુ આ બ્રિજને હજુ 30થી 40% જેટલું જ કામ જે છે તે પૂર્ણ થયું છે. તમે જોઈ શકો છો કે 40% કામ જો 7 મહિનાની અંદર થઈ જતું હોય તો પછી આખે આખો બ્રિજ જે છે તે બનતા કેટલો સમય જે લાગી શકે છે તે તમે અંદાજો જે છે તે લગાવી શકો છો. વહેલામાં વહેલી તકે આ બ્રિજ તૈયાર થાય એવું લોકો માંગ કરી રહ્યા છે.